ઈસુદાનભાઈ, આ તો પહેલા જ ચૂંટણી યોજાયા પહેલાની જીત કહી શકાય. આપનું શું કહેવું છે સુરત બેઠકને લઈને?
મને એવું લાગે છે કે આ લોકતંત્ર માટે ખતરાની ઘંટી આવી ગઈ છે. આ જે ઇલેક્ટ્રોનિક બોન્ડના આઠ હજાર બસો ને બાવન કરોડ રૂપિયા જે ભાજપે લીધા, સુપ્રીમ કોર્ટે એને ગેરબંધારણીય કીધું, પણ સુપ્રીમ કોર્ટે સાથે એવું કહી દીધું હોત કે ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, જેટલા જેટલા ઇલેક્ટ્રોનિક બોન્ડમાં જેણે રૂપિયા આપ્યા હોય એ પાછા ચૂકવી દે તો આ ધંધો ન થાત. ખરેખર એક સુપ્રીમ કોર્ટે એક સ્ટેપે આગળ જવાની જરૂર હતી. હવે તમે મને વિચાર કરો, આખું ગુજરાત આપણે એમ કહીએ છીએ કે મતદાન પવિત્ર છે, આખા ભારત દેશમાં કરીએ છીએ, ભારત દેશ આખું મતદાન કરશે, સુરતની જનતા શું કરશે? જોશે ટીવીમાં, કારણ કે એમનો મતદાનનો અધિકાર છીનવી લીધો. કોણે છીનવી લીધો? તો કે ભાજપે છીનવી લીધો. શું કામ છીનવી લીધો? તો કે ભાઈ સામ દામ દંડ ભેદ, નાણાંની કોથળીઓ ખોલી હોય, પછી પોલીસનો ઉપયોગ કર્યો હોય, પછી અપહરણ કર્યા હોય ને, તો આવી ચૂંટણી હું કામ કરાવો છો ભાઈ? તમે પાંચસો બેતાલીસ ઉપર આવું જ કરી નાખો, પૂરું થઈ ગયું. આ તો તમે વિચાર કરો જે હાલત થઈ છે દેશની. આ ચૂંટણી બોન્ડ જે સુપ્રીમ કોર્ટ એમને એમ ગેરબંધારણ નથી કીધું, અને લખી રાખજો, જો ફરીથી ભાજપ આવ્યું, મારા શબ્દ નોટ કરી રાખજો, એબીપી રેકોર્ડ કરી રાખે, ફરીથી ભાજપ આવ્યું તો આ જ ઇલેક્ટ્રોનિક બોન્ડને ફરીથી કાનૂન બનાવશે, કાયદેસર પાછા લાવશે, પાછું કરશે, કારણ કે દસ હજાર કરોડના ઇલેક્ટ્રોનિક બોન્ડ હજી પડ્યા છે એમને એમ. એટલે આ ધંધો છે ને, એ બિઝનેસ, આ પોલિટિક્સને ધંધો કરી દીધો છે, સેવાનો માધ્યમ નથી રહેવા દીધું અને સેવા કોઈક ઉદ્યોગપતિઓની કરે છે. આ ખૂબ જ બહુ જ, હું તો એમ કહું છું, દુઃખદ ઘટના કહેવાય. કોઈ પણ જગ્યાએ થાય, એ એ કોઈ પણ જગ્યાએ થાય ને કોઈ પણની સીટ હોય, એટલે આ લોકતંત્ર માટે હત્યા છે. હવે સુરતવાસીઓ શું કરશે? મને તો એમ લાગે સુરતવાસીઓ સંકલ્પ લેવું જોઈએ કે આ ભાજપે ખેલ પાડ્યો છે, હવે જિંદગીમાં અમે ભાજપને મત નહીં કરીએ, તો જ આ ભાજપ વાળા સુધરશે. કારણ કે હવે જનતાએ સ્વયંભૂ એમનો એમનો મત તો છીનવાઈ ગયો, તમે એનું મતદાન કરવા જશો અને સુરતવાળીયા શું કરશે?
પણ ઈસુદાનભાઈ, કચાશ ક્યાં રહી જાય? નિલેશ કુંભાણીનું જે ફોર્મ અમાન્ય રાખવામાં આવ્યું, એક મોકો ત્યાં છીનવાઈ ગયો, બીજા હા
કચાસ બિલકુલ. હવે હવે તમને એક બીજી બીજી લીગલી પોઈન્ટ કહું તમને. તમે કીધું કચાસનું, આવી જ ફોર્મમાં ભૂલ થઈ હતી જે રીતે બે હજાર ને બાવીસની અમારી ચૂંટણીમાં કંચન જરીવાલામાં, તમે જુઓ, કંચન જરીવાલામાં અમે ફોર્મ મંજૂર કરાવી દીધું હતું, પણ જો કે પાછળથી એમણે પણ ખેંચી લીધું, ભાજપે એમને પણ અપહરણ કરી ગયા અને સિક્યુરિટી સાથે આવ્યા, સમજો તમે.
હા હા હમ હા હા
એટલે ફોર્મ ખરેખર આ મંજૂર થઈ જ શકે એમ હતું. આ ચૂંટણી પંચે ખોટે ખોટ, કારણ કે બે હજાર બાવીસમાં આવી જ રીતે ફોર્મ મંજૂર થયેલું છે આમ આદમી પાર્ટીનો. જુઓ તમે રેકોર્ડમાં,
પણ ચૂંટણી પંચ તો સ્વતંત્ર અધિકાર ધરાવે છે.
કાંઈ સ્વતંત્ર અધિકાર નથી રહ્યું. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ નીકળી ગયા પછી બધું ભાજપનું થઈ ગયું છે. અત્યારે ચૂંટણી પંચ એ ભાજપના ઇશારે કામ કરે છે. હું હું સ્પષ્ટ આક્ષેપ કરું છું અને ચૂંટણી પંચે નિષ્પક્ષતા બતાવવી જોઈએ. તમે સર્વે કરો તમારા એબીપી નો કે ભાઈ ચૂંટણી પંચ ઉપર કેટલાને વિશ્વાસ છે, તમે કોને?
આમ જોવા જઈએ તો બધી બેઠક પર તો એવું થઈ શકે ને?
હા, પણ બધી બધીમાં તો બધા તો હજી એવી રીતે ન થાય ને બેન. હવે આ ચોવીસ ની જો થવા દો, પછી તમને ચૂંટણીનો અધિકાર નહીં રહે.
જી
તમે પછી ટીવીમાં તમે નિવેદન કરશો, હું નિવેદન કરીશ કે હા થઈ ગયું, કારણ કે આઠ હજાર બસો કરોડ બાવન કરોડ લઈ લીધા, હજી બીજા દસ હજાર કરોડ વેટિંગમાં પડ્યા છે.
ઈસુદાનભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.